ભરૂચ જિલ્લામાં લોકશાહી પર્વ સમાન લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં મતદારો વધુમાં વધુ મતદાન કરે તે માટે કિન્નર સમાજે ડોર ટુ ડોર ફરી મતદારોને અપીલ કરી હતી. ભરૂચ લોકસભા બેઠક ઉપર એક તરફ ઉમેદવારો પ્રચાર પ્રસારમાં વ્યસ્ત બન્યા છે, ત્યારે જિલ્લાનું ચૂંટણી તંત્ર મતદાનની ટકાવારી વધારવા માટે જિલ્લામાં મતદાન જાગૃતિ માટે સિગ્નેચર કેમ્પેઇન, મતદાન સંકલ્પ, સામૂહિક શપથ, બાઇક રેલી સહિતના કાર્યક્રમોનું આયોજન કરી રહ્યું છે. શાળા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ અને મતદાર યાદીમાં નામ નોંધાયેલ ઘરના સભ્યો મતદાન દિવસે મતદાન કરે તે માટે સંકલ્પપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. જે બાદ આજરોજ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કિન્નર સમાજ થકી મતદાન જાગૃતિ માટે અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના વિવિધ વિસ્તારમાં કિન્નર સમાજે ડોર ટુ ડોર ફરી મતદારોને લોકશાહીના મહાપર્વમાં સહભાગી થવા અપીલ કરી હતી. જ્યારે જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાએ પણ 18મા લોકશાહીના પર્વમાં લોકો વધારે ને વધારે મતદાન કરે તેવી અપીલ કરી હતી.
બિલકુલ, આ વખતે ઇલેક્શનનું જે કેપ્શન કહો કે એ ટેગલાઇન કહો, એ પણ એવું છે કે ચૂંટણી એ પર્વ છે. તો આમાં પણ અમે એ વસ્તુનો સમાવેશ એટલે કર્યો છે કે જનરલી આપણે ત્યાં કોઈ પ્રસંગ હોય છે ત્યારે આ લોકો આપણે ત્યાં આવતા હોય છે, તો આ ચૂંટણી જે છે એ ઘરનો પ્રસંગ નહીં, આખા દેશનો પ્રસંગ છે, લોકશાહીનો પ્રસંગ છે. એ કોન્સેપ્ટ થોડોક અમે ડેવલપ કર્યો છે આમાં.
અમારા કિન્નર સમાજ તરફથી આજે તમને અપીલ કરવા માંગીએ છીએ કે અમારો કિંમતી વોટ અમે આપીશું અને તમારો કિંમતી વોટ તમે આપજો, ચોક્કસથી આપજો. Vote for sure.
ચૂંટણીનું પર્વ આવી રહ્યું છે, એ આપણા ખાલી પર્વ નથી, તો એ એક આપણા દેશનો મહોત્સવ છે અને આપણા બધાને એ ભેગા થઈને એ મનાવવાનો છે. તો એ કેવી રીતે મનાવવાનું? જેમ કે આપણો જે વોટ હોય એ બહુ કિંમતી હોય છે, એ આપણે બધાને આપવાનું છે. હું આપીશ ને તમે આપજો, ને એવા વ્યક્તિને આપજો કે જે આપણા દેશની પ્રગતિ કરે, એવા વ્યક્તિને આપજો. એવી મારી અમારા કિન્નર સમાજ તરફથી બધા તમને બધાને એવી વિનંતી છે, નમ્ર વિનંતી છે.
18મી લોકસભાનું આ ઇલેક્શન છે અને 18નો આંકડો ચૂંટણી માટે પણ એક મહત્વનો છે કે 18 વર્ષે એલિજિબલ થાય વોટર્સ. અને 18 વર્ષને આપણે એક સોસાયટીમાં પણ બહુ મહત્વના માનીએ છીએ કે 18 વર્ષે આપણે પુખ્ત થઈએ છીએ. તો 18ના આ ઇલેક્શનને આપણે ખૂબ સારા ઉત્સવની જેમ ઉજવીએ. એમાં અમને થર્ડ જેન્ડરથી લઈ અને એક તમામ સેક્શન ઓફ સોસાયટી તરફથી અમને ખૂબ અત્યારે સપોર્ટ મળી રહ્યો છે અને ખૂબ અમને આ વોટિંગના પર્વને આગળ વધારવાનું અને લોકોને વોટ કરવા અપીલ કરવાનું કામ થઈ રહ્યું છે. આપ હમણાં જ જોયું કે થર્ડ જેન્ડર્સ પોતે એક ગ્રુપ તરીકે એમને પ્રયત્ન કરી રહ્યા છે. થોડા સમયથી દિવ્યાંગજન પણ એ બાબતમાં જોડાયા છે અમારી સાથે અને અમે સમાજના આવા અલગ અલગ સેક્શન, અમે યુવાનોની પણ ટીમ બનાવવા માંગીએ છીએ. અને આપણા જિલ્લામાં આ 18મી લોકસભાનું પર્વ છે, ખૂબ સારું આ ચૂંટણીનું, 18મી લોકસભાની ચૂંટણીનું જે પર્વ છે ખૂબ સારી રીતે ઉજવાય એવો એક પ્રયત્ન થઈ રહ્યો છે. અમે
જય માતાજી.
જય માતાજી. ભૂલા પડ્યા કે શું? આ ઘરમાં તો કોઈ પ્રસંગ નથી.
ઘરમાં નહીં, આ ભારત દેશનો પ્રસંગ છે, લોકશાહીનો પ્રસંગ છે. અમે તમારી પાસે પૈસા માંગવા નહીં, પણ એક વચન માંગવા આવ્યા છીએ. તમે અમને વચન આપો કે હું મારો કિંમતી ને પવિત્ર વોટ જરૂર આપીશ.
ચોક્કસ, હું આપને વચન આપું છું કે હું જરૂર વોટ આપીશ. તમે પણ તમારો વોટ આપો.
તમે પણ તમારો વોટ આપો.
Vote for sure.